હાલો હાલો, આજ મારો છેલ્લો દિવસ. નહીં, હું ક્યાંય નથી જાતી, ગામડે થી સુરત જવાનું છે. તો મેં કીધું હાલો, પછી કારે ટાઈમ મળશે, અત્યારે વાતો કરી લેવી. અને આમ પણ મને ફેમિલીમાં બેહવું બહુ ગમે. પણ ત્યાં તો અમારા ફઈ આવી ગયા, તો બા કહે કે ફઈને આપણે ઢોકળા ખવડાવી દેવી. પણ રાતે ઢોકળાનું હાથવાને બદલે બાએ ઘઉંનો જાડો લોટ હાથી નાખ્યો. હવે આના કેમ ઢોકળા થાય? ફઈ તો તોય પાછા એમ કહેતા હતા કે એક ડીશ મૂકી જોવો કેમ થાય છે. એ કાંઈ બને નહીં, ખોટો ગેસ બળે. મેં તો સખી ના કરી. તો બા કે કાંઈ નહીં, કઢી ખીચડી કરી નાખવી. કાંઈ નહીં, જે કરવું હોય એ કરો, મારે તો થેલા પેક કરવાના હતા. અને એટલી વારમાં બાએ કઢીનો વઘાર કરી નાખ્યો. પછી પાછા બધા કઢી ખીચડી ખાવા બેહી ગયા. શરૂ શરૂમાં ફઈએ ના પાડી, મારે નથી ખાવું, અને પછી પાછા બેહી ગયા.
શાબાશ.
અને આ છે ને ગામડું છે બિરાદર, સુરત ખાલી બે જણા જતા હોય ને તોય 15 જણા મૂકવા આવે. દેવ બાકી રહી ગયો થો તો એ પણ આવી ગયો છોકરા લઈને બસ સ્ટેન્ડમાં. અને આ બધાને ટાટા બાય બાય કરી હજુ હાંઢીડા પોગ્યા ને તો જગાભાઈ પકોડા અને પેંડા લઈ આવ્યા. મારે તો કાંઈ ખાવું નહોતું, મેં તો બાના હાથનું કઢી ખીચડી ખાધું હતું. હવાર પડતા પડતા બારી બહાર જોયું ને તો ટ્રાફિક દેખાણી. હવે રેડી, સુરત આવી ગયું. હારે ઘઉંનું બાસકું હતું એટલે હાલીને તો કાંઈ જવાય નહીં, તો પછી બેઠા રિક્ષામાં. હાલો હાલો, આજ કમેન્ટમાં કહેજો મજા આવી કે ગામડાના વિડીયો જોવાની. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.